કચ્છની અંદર જે ડેરી છે, સરહદ ડેરી, એણે મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા અગરિયાઓને કલેક્ટ કરી એમની પોતાની મંડળી બનાવી છે અને સરહદ ડેરીને અમૂલના માધ્યમથી જે અગરિયાઓ મીઠું પકવે છે એ અત્યારે કદાચ કે આ મીઠું છૂટક વેચતા હોય અથવા મીઠાના વેપારીઓ પાસે લોકો લઈ જતા હોય, કદાચ એમને યોગ્ય ભાવ ના મળતો હોય, પણ આ વખતે જે સહકારિતાના માધ્યમથી જેમણે મંડળી રજિસ્ટર કરી છે અને એના કારણે અગરિયાઓની આખી મંડળી બનશે, જે મીઠું પકવશે એ મીઠું સરહદ ડેરી પોતે લેશે, એને પ્રોસેસ કરશે, ક્લિનિંગ કરશે અને ત્યારબાદ પેક કરી એક બ્રાન્ડ નામ આપી અને બ્રાન્ડથી મીઠું વેચાશે. એટલે જે કચ્છનું મીઠું કે નાના કચ્છનું મીઠું એ માત્ર લોકલ માર્કેટમાં વેચાતું હતું, એના કરતાં સારી ક્વોલિટીનું મીઠું આખા રાજ્યના આખા દેશમાં ને એક્સપોર્ટ કરી શકીએ એ ક્વોલિટીનું મીઠું આગામી દિવસોમાં વેચે. આના કારણે અગરિયાઓને પોતાનો સારો ભાવ મળશે, અગરિયાઓને પોતાના પૈસાનું ટેન્શન નહીં રહે કે આટલી બધી મજૂરી કરીને મીઠું પકવ્યું છે તો અમારા મીઠાનો યોગ્ય ભાવ મળશે અને એ અગરિયાઓ પકવેલું મીઠું એ દેશ અને વિદેશમાં એ આ સરહદ ડેરીને અમૂલના માધ્યમથી પહોંચશે.